તો મિત્રો થોડીક વાર પહેલા અંકિતાબેનનું એક્સિડન્ટ થયું હતું અને અંકિતાબેનને માથા ઉપર બહુ મોટું એવી ચોટ લાગી હતી. અહીંયા જો. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. દરરોજની ઘડી અત્યારે બપોરે હું બ્લોગ કન્ટિન્યુ કર્યો. અત્યારે વાગ્યા આ દોઢ અને અત્યારે મારે બપોરો કરવા બેસું છે.
મમ્મી મને ખાવા દે.
અને બપોરેમાં આજે મસ્ત મજાનું ખાલી બનાવેલું છે દાળ ને ભાત. મીર શું બનાવ્યું છે?
દાલ રાઈસ.
દાલ રાઈસ. તો ખાલી દાલ રાઈસ જ છે અને બટેટા અને રોટલી છે, બધું એ. એટલે આ દાળ ભાત, પછી આમાં છે આપણા ભૂંગરા અને પાપડ.
દાળ ભાત.
અહીંયા બટેટા, ભૂંગરા બટેટા કરવા અને જેને ખાવો એને ડીમ્પુ રેડી. આમ જોઈ શકો છો, વાટ જોવે કેમ અંકિતા? ભૂખ લાગી ગઈ ને હવે? સારું તો હાલો ફટાફટી હવે બપોરા કરી લઈને બપોરા કરીને પછી તમને મળું. તો મિત્રો થોડીક વાર પહેલાં અંકિતાબેનનું એક્સિડન્ટ થયું હતું અને અંકિતાબેનને માથા ઉપર બહુ મોટું એવી ચોટ લાગી હતી. અહીંયા જો, અહીં લોહી નીકળી ગયું હતું, પણ ડ્રેસિંગ કરી વાર્યું ને હરખું એટલે સાફ થઈ ગયું. કેમ કેમ અંકિતા ભૂમિ કેમ કરતા લાગ્યું હતું?
ડોક્ટર.
એકવાર એકવાર એક્ટિંગ કરો પ્લીઝ પ્લીઝ.
લાગ્યું હતું ને કરતા કરતા કોમેડી.
આ આ શું હે? આ શું હે ડિમ્પુ?
થતા થતા જોવાનું કોમેડી.
ઓ એવું હે. હાલો હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
ત્યાં એ ઊભી હતી, મેં તને થાય છે તેના થોડો નાટક કરતી હતી, પણ મેં એમ ફાઈન નાટક શાંતિને પાછળ દીધી.
એટલે કેમ, એટલે સમજાણું જ નહીં.
જો આ કે પેલા મને લાગ્યું ને તો આમ આમ ઊભી હતી, તો એ કે કે તને કઈ થાય છે, તને કઈ થાય, તો મેં આમ કરીને આમ કર્યું, તો મેં ફોડી
હમ હમ
કોણી નથી.
મને
તો તું હોશમાં આવી ગઈ ને?
તો પછી વાસમાં આવી ગઈ અંકી.
મને મને આ પછી એક જોરથી માર્યો આમ.
અરે હા, મજાનું આવી આમ આવી રીતે એમ નહીં તો આમ ભૂમિ ઈ પડી ગયો જતી હતી અને તું એને મારી ઝાપટ. તને ખબર હતી એક્ટિંગ છે કે ખબર નહોતી તોય
ખબર હતી, નાટક જ કરતી હતી.
એમ તને ખબર ન પડે તો નાટક કરતા કઈ લાગ્યું હોય ત્યારે નાટક કર. આ કયો નોક બિહાર દીધો. ડોક સોરી અંકિતા બેનને ચેક કરો તો એને કઈ થયું. એ તું થોડીક નીચે રે ને, આમાં ડોક્ટર નીચે છે એટલે હું તને એવું કરવાનું છે બસ.
ડોક્ટર ડોક્ટર મને ચક્કર આવે.
અહીંયા લાગ્યું છે, અહીંયા ચેક કરો ને.
લા
તો અહીંયા જ કરે.
ડોક્ટર ગાંડા હે.
હાલે એ તો
અહીંયા અહીંયા ડોક્ટર અહીંયા લાગ્યું છે, જો અહીંયા અહીંયા જો અહીં લાલ લાલ થઈ ગયું, જો લાલ લાલ આખો.
એની ધડકન નો હાલે પછી.
શું કરવા જસ?
કોઈને દોરો લેવા સીવણ લાગ્યું હે બેન.
ટાંકા લેવા હે?
હા,
અહીંયા જો, અહીંયા લાઈ અંકિત દે, જોવા દે એકવાર. જો જો આખું એટલામાં લાલ લાલ લોહી નીકળતા હતા, પણ ક્યાંય હખણી નો બે.
જોવા જાઓ હમણાં સીવણ.
એને પેલા અહીંયા લાગ્યું તું એક વખત માથે, એકવાર અહીંયા લાગ્યું તું અને હવે એક અહીંયા. કેવું ત્રણ ત્રણ વાર માથા ઉપર જ પાછું મોઢું બગાડે. હાલો પછી મળું. તો જો મિત્રો હું થઈ ગઈ છે એકદમ નાઈ ધોઈને રેડી અને બપોરે બ્લોગ કન્ટિન્યુ કર્યો હતો અને અત્યારે ઠીક બ્લોગ કન્ટિન્યુ કરું ને અત્યારે વાગોમાં થયા હે સાડા આઠ અને સાડા આઠ વાગે બ્લોગ કન્ટિન્યુ કરું.
અને અત્યારે રસોઈ બની ગઈ, રસોઈ બનાવી પછી હું વ્લોગ કન્ટિન્યુ કરું. અમારે હે ને એક ચેલેન્જ વીડિયો શૂટ કરવાનો હતો, બટ ચેલેન્જ વીડિયો શૂટ નથી કરતા અમે. એનું કારણ હે કે અમારે હે ને કાલે જવાનું છે, એટલે હે ને પછી તબિયત બગડી જઈ શકે, કારણ કે ચેલેન્જ વિડીયોમાં તમને બધાને ખબર છે હટાહટી ખાવું પડે. એટલે પછી એટલે આપણે ચેલેન્જ વિડીયોનું અત્યારે અટકાવી દીધું ને અત્યારે તો અત્યારે ચેલેન્જ વીડિયો શૂટ થતો તમારે, બટ ચેલેન્જ વીડિયો અટકાવી દીધો. નીંબુબેન, શું કહેવું છે તમારું? કંઈક તો બોલો, શું કહીશો તમે?
કાંઈ નહીં.
કેવું લાગ્યું એ તને દુખે અંકિતા આજે? દેખાડ તો ક્યાં લાગ્યું? હે જો, એવું મોઢા બગાડે ને અંકિતા.
તુંય ધાંધી થઈ.
એકચ્યુઅલી મારો કેમેરો બંધ થઈ ગયો તો બાકી હું તમને દેખાડું.
જો આમ મારી તતે મારી તતે હે ને, અત્યારે જે પેટ તરવાનું હોય ને તલે મમ્મી એમ કીધું, પછી તું સવારમાં ધાંધી થઈશ અને અમને ધાંધો થઈશ તું.
હા,
હટાહટી પેટ તરજે.
સાંભળ્યું તમને મન ખારી થઈને અત્યારે ગઈ છે કે હે ને હવે તું રેડી, એટલે કે કાલ જવાનું છે અમારે ક્યાંક સ્પેશિયલ લોકેશન એ, એટલે કાલ બપોર થાય ત્યાં તમને આવતા રહી, લગભગ તો લગભગ બપોર થાય ત્યાં તો આવતા રહી, એટલે આના પછીના બ્લોગમાં તમને જોવા મળશે. તમારે બધાને જોવું હોય તો તમને હું હે ને પછીના બ્લોગની થંબનેલ જોઈને કદાચ ખબર પડી જશે. તો અત્યારે હે ને મારે ચેલેન્જ વીડિયો તો શૂટ નથી કરવાનું, કારણ કે મેં તમને કીધું કે તબિયત પાણી બગડી શકે છે ને કાલે જવાનું છે બહાર. હવે ક્યાં જાવ, ક્યાં જવાનું
તૈરું તઈ તૈરું તૈરું ત્યાય તાર તૈરું ત્યાય તાર હે
કરવું?
હટાહટી થવું જોઈએ. જોઈ લે મારો iPhone fifteen Pro Max,
દાદી દાદીમાં ખારા થવા આવ્યા હતા. હા,
iPhone fifteen Pro Max, એક લાખ અને બે હજાર દીધા પૂરેપૂરા.
સાંભળો હો ને તમે કેવું બોલે છે અમાર મેડમ.
અને જો ફોટો ફોન હે
કવર હે, કવર કવર.
અમે રમવા
અને હવે બસ જો મેં કીધું કે હે ને અહીંયા આજનો બ્લોગ એક બહુ લાંબો બધો.
તવર હે તઈ મારી સાઈડ તવર હે. હટાહટી તું હાચું તાર તારા માં ન તર હાચું તારા મમ્મીને તેવા જાવું.
Okay, done
હટાહટી તારા બ્લોગ આમ બંધ કર અને થાવાનો સીન લઈ લે.
ડન. હે ભગવાન, કેવી રાયડું નાખે હે મારી ઉપર. તો અત્યારે ને એકચ્યુઅલી હું ફોન જોતી હતી,
પણ તું રોજ આવી આ મારી તો તે તું તું હે ને સિરિયલ જ થોડી જોતી હોય એટલે તું ત્યાંથી નવરી થા.
એ સિરિયલ ખાલી હવે હે ને એના કંઈક જાજા એપિસોડ નથી, સો એપિસોડ બાકી છે.
ના,
હા,
બે હજાર એપિસોડ બાકી છે હજી.
ના ના, હું એટલા નહીં, દોઢસો બસો એપિસોડ બાકી છે, પછી સિરિયલ પૂરી થઈ જાય. ફોનમાં જોવું એકચ્યુઅલી
અને જો ફોનમાં જોઈ હે, સાંભળ્યું તમે બધાએ? ફોનમાં જોઈ હે, એના ને એના ફોનમાં.
એકચ્યુઅલી મારા
હટાહટી ત્યાં તને બધું તારે જી તારું હોય.
અને પછી હવારમાં ધાંધી નો થતી ને અમને નો થતી.
એ હા, હવે તું આવતી નહીં હો. હવે મને બોલી લેવા બોલી લેવા દે પછી.
આવીશ તો તમે હેલ.
તો એકચ્યુઅલી સોની સબની જોઈએ કે એને સિરિયલ જોતી હતી, મારી ફેવરેટ સિરિયલ હતી, આવતી હતી ત્યારે, બટ અત્યારે તો બંધ થઈ ગઈ છે, બટ તો હું રિપીટ જોઉં હમણાં કેટલા છે. અને અત્યારે હું કેટલામાં એપિસોડ થઈ ગઈ ખબર છે? આ એકસો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એકસો ને ત્રણ એકસો ને ત્રણ ત્રીજો એપિસોડ પૈકી એકસો ત્રીજો એપિસોડ જે મારો અધૂરો રહી ગયો, કારણ કે એની મમ્મી ખારા થઈ ગઈ, કાલ જવાનું હોય અને તો ફોન જોવે. અને એના લગભગ બહુ ઝાઝા એપિસોડ નથી, પણ મારી ફેવરેટ સિરિયલ એ સિરિયલ જેવું લાઈ થાય તો પેટમાં ગદગદિયા થવા, કારણ કે એ જ એટલી મસ્ત સિરિયલ. અને સોની સબની તમને બધાને ખબર હોય, એ સિરિયલ બધી કોમેડી જ હોય અને મારી ફેવરેટ એ હતી. આવતી હતી ત્યારે ટીવીમાં જોતી હતી અને અત્યારે ફોનમાં જોઉં. તો બસ અત્યારે હટા હટાહટી અને રસોઈનું, સોરી, રસોઈ બની ગઈ તો જમવાનું બધું કાઢી કરું અને કાલે લઈ જવાનું, કયા કપડાં પહેરવાના, હું પહેરો જ્વેલરી ને કયું રેડી થવાનું, હું હું લઈ જવાનું ને બધું બહુ કન્ફ્યુઝન છે. હાલો તો હાલો જમવાનું રેડી થઈ જાય પછી મળું.
ઓય હટાટી કે મમ્મી.
તો જો અત્યારે મસ્ત મજાનું વારણું થઈ ગયું છે રેડી, અને વારુમાં જમવામાં આજે અત્યારે બને સાદું ને સિમ્પલ, જો ખીચડી, સેવનું શાક, રોટલી ને છાશ ને બધાય બેસી ગયા જમવા. અને આ ગાંડી જો આના આવા જ નખરા હોય. તમને તમને બધાને તો ખબર હમણાં કેવી દાદીમાં બની મારી ઉપર રાયડું નાખતી હતી, કોઈ વાત પૂછોમાં એવી રાયડું નાખતી હતી. અને જમવા બેહું ને અત્યારે જો ગાંડા ગદોડે છે, તો જમી લઈને મસ્ત મજાનું જમવાનું છે. આમ જા મારું એ
અવાજ આવી જાય.
આટલી વાર રોવા માંડી આ બોલ.
મમ્મી, હા, મેં મમ્મી, પપ્પા, પપ્પા એ નીચે બેહો તમને તો
ઈ નહીં, એકવાર એના હાથમાં ફોન હતો ને તો એ અમારા ડિલીટ કરતી હતી ને એના રાખતી હતી.
મારા ફોનનો હમણાં કેમેરા બંધ થઈ ગયા તો મારો, કારણ કે મેમરી ફૂલ થઈ ગઈ છે ને આ બધા એ છે ને અત્યારે મારી પર ઓડિયો ઢોરાઈ ગયો. તું ઓલા ને ઓલા ને ઓલા નકરા તારા ફોટા પડ્યા રાખીશ અને આ બધું કહે કે અમારા ફોટા તો ડિલીટ કરી નાખીશ, તમારા ફોટા હે હો ફોનમાં.
હા, એક બે છે.
ચોરી દે મમ્મી થી.
સારું જમી લે પછી.